એમાં એવું કે બે ત્રણ છોકરીઓ સામે ઊભી હશે તો મને જોઈને સ્માઇલ કરી દીધી. અને કદાચ તમારો ભાઈ ભગવાન દ્વારકાધીશની દયા થશે તો તમારો ભાઈ જઈ રહ્યો છે. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. સવારના વાગી ગયા છે 9:30 અને તમારો ભાઈ આજ છે ને ડેલી vlog ચાલુ કરવાનો છે, કેમ કે એનું કારણ છે, એક મસ્ત મજાનું રીઝન છે. રીઝન તમને થોડી વારમાં કહું છું. પહેલાં આપણે મંદિર દર્શન કરવા માટે જઈએ છીએ અને પછી આજે બહુ મસ્ત રીઝન કહેવાનું છે. આ જિંદગી થોડીક લોચામાં પડી છે, એ પણ હું તમને કહેવાનો છું શું લોચામાં પડી છે. તો આજનો vlog ખૂબ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, રિયલ લાઈફનો જ છે. અને એમાંય અમારા સૌદાસભાઈ છે ને આજે અમારી જોડે છે. સૌદાસભાઈ, જય મુરલીધરભાઈ. તો અત્યારે છે ને અમે હનુમાનજીના દર્શન કરવા માટે જઈએ છીએ. નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો પણ કરવાનો છે, નાસ્તો લેવા જવાનો છે. ચલો પહેલાં આપણે હનુમાનજીના દર્શન કરાવું. તો આપણે છે ને અત્યારે મંદિરમાં બેઠા છીએ, સૌદાસભાઈ પણ જોડે છે અને દર્શન થઈ ગયા છે. અને અત્યારે મસ્ત મજાનો છે ને, સાચું કહું તો અહીંયા જે શાંતિ મળે છે ને એ શું કહેવાય, ક્યાંય શાંતિ નથી. અને અત્યારે મસ્ત મજાનો બેઠો છે મંદિરની અંદર. અને હમણાં આ જવાનું છે મારે શું કહેવાય, કોફી માટે દૂધ લેવા માટે, પછી નાસ્તો બાકી છે હજી. અને આજે એટલું આમ જિંદગીમાં લોચા છે ને, આજે મારા પપ્પાને ફોન કરવાનો છે, શું કામ કરવાનો છે આ તમને ખૂબ ઇન્ટરેસ્ટિંગ વાત છે, એ આપણે આરામથી વાત કરીએ, મજા આવે આજે સાંભળવાની પણ મજા આવશે. અને કદાચ તમારો ભાઈ ભગવાન દ્વારકાધીશની દયા થશે તો તમારો ભાઈ જઈ રહ્યો છે. ક્યાં જઈ રહ્યો છે ફટાફટ કોમેન્ટ કરજો. નામ બોલી રહ્યો છું દ્વારકાધીશ, હવે ક્યાં જઈ રહ્યો છું એ ફટાફટ નીચે કોમેન્ટ કરો. જોઈએ શું થાય છે હજી. મારા ભાઈબંધને એક તકલીફ છે. શું ભાઈ તકલીફ છે તારે?
જીવન જ તકલીફ છે યાર.
આગળ કે મારે ભાઈબંધના લગ્નમાં જવું છે પણ એની પાસે બૂટ નથી. વિચાર કરો, એટલો ગરીબ છે ને કે હમણાં છે ને કિયા લેવાનો હતો અને અત્યારે મારે બૂટ નથી. વિચાર કરો,
ગરીબાઈ છલકે છે યાર.
ગરીબાઈ નહીં, એને અમીરાત કહેવાય ભાઈ, અમીરાત કહેવાય. ગરીબાઈ આવી ન હોય. ગરીબાઈ કોને કહેવાય ખબર છે? એને ખાવા ના મળતું હોય, એને પગમાં ચપ્પલ ના હોય, કપડાં પહેર્યા ના હોય.
નથી ને.
તારી પાસે આપણે બધી જ વસ્તુ છે, બધી બ્રાન્ડેડ વસ્તુ હોય છે.
જો આજ નાસ્તો કરવો તો પણ નાસ્તો મળ્યો નહીં કલેજા.
એમાં એનું કારણ છે કે અમે ઉઠ્યા નથી, બરોબર? એટલે એ તો કોઈ રીઝન છે જ નહીં મારા ભાઈ યાર. રીઝન એવા કંઈક આમ હું કે જેન્યુઅન રીઝન કે ભાઈ આમ કે ભાઈ હા આમ હું કે ભાઈ આ રીઝન બહુ સાચું છે એવું કે ભાઈ. અત્યારે જો કહી દે ભાઈ કે પૈસા તો બધા છે પણ છે ને શું કે ભાઈ ચીકણાઈ કરે, બીજું કઈ છે નહીં ભાઈ. તો એક હાથમાં દૂધ છે અને એક હાથમાં છે ને શું કે બિસ્કિટના પેકેટ ને ચવાણું ને એવું બધું બધું છે, ભુજિયા ને ભુજિયા. અને જો આવો અમારો છે ને સવારના પોરનો બ્રેક, શું કહેવાય, નાસ્તો શું કહેવાય, બ્રેકફાસ્ટ કહેવાય? ના ના, શું કહેવાય ને મોર્નિંગમાં શું કહેવાય ને, બ્રેકફાસ્ટ.
બ્રેકફાસ્ટ કહેવાય, બ્રેકફાસ્ટ.
હા બ્રેકફાસ્ટ, આ અમારું બ્રેકફાસ્ટ છે. વિચાર કરો, આટલા તો અમીર છીએ કે અમે છે ને બ્રેકફાસ્ટમાં આવું બધું ખાઈએ છીએ. શું કહે છે?
કલેજા તારા હાથની કોફી મારે પીવી ને એટલે.
જો આ મસ્કા મારા હાથની કોફી પીવા માટે. તો ભાઈ તમારો ભાઈ છે ને આજે કોફી બનાવવા જઈ રહ્યો છે. સમરસમાં પણ કોફી હોય યાર. આપણું દૂધ છે અને કોફી બનાવવાની છે.
ચીલા ચીલા કે સ્કીમ બતા દો.
હા,
ચીલા ચીલા की સ્કીમ બતા દો.
ये स्कीम किसी को पता नहीं चलनी चाहिए भाई। ચલો કોફી બનાવી નાખીએ મસ્ત.
તો આપણી કોફી છે ને મસ્ત મજાની રેડી થાય છે અત્યારે, તમે જોઈ શકો છો. થોડી જ વારમાં આપણી કોફી બની જશે. તો ફાઇનલી ગાઈઝ, અમારું બ્રેકફાસ્ટ તૈયાર થઈ ગયું છે. મસ્ત મજાની કોફી છે, એમાંય સાથે બિસ્કિટ, ખાખરા, ગાંઠિયા અને અમારા સૌદાસભાઈ. કેમ સૌદાસભાઈ, આવી જિંદગી જીવવાની કેવી મજા?
અરે ભાઈ મજા મજા, અલગ જલસો છે કલેજા, કાંઈ ઘટે નહીં.
હાજુ બોલજો, કાંઈ ઘટે નહીં એમાં હો. જો આ અમારું બ્રેકફાસ્ટ છે ને અત્યારે આપણે નાસ્તો કરી રહ્યા છે. અને ચાલો હવે નાસ્તો કરી લઈએ. મસ્ત મજાનો છે ભાઈ, જોરદાર. હું કોફી મારા હાથની બનાવી જોઈ લઉં.
આ ઇન્દુબેનના ખાખરા છે, ખબર નહીં લોકો હારા કે અમને બહુ ઠીક ઠીક ભાવે છે એટલે ખાઈ લઈએ ભાઈ, ભાવતા નથી
બહુ ખાસ એવા બધા ભાવતા નથી, ઇન્દુબેનના ખાખરા છે એવું કંઈ કહે છે. ચાલો હવે કોફી પી લઈએ શાંતિથી.
પણ
મસ્ત મજાની કોફી બની ગઈ છે. હવે જમવાનું બાકી જાડી 2 કલાકમાં જમવાનું થઈ જશે. તો ભાઈ 10 વાગ્યા છે, 12 વાગ્યામાં જમવાનું થઈ જાય છે.
સાચું સાચું કલેજા.
કંઈ નહીં, પેલા આજે નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી તમે જેના માટે એક્સાઇટેડ હતા કે શું લોચા પડ્યા છે, મેં એવું હતું કે ભાઈબંધનો કોલ આવ્યો. મારા સ્કૂલનો પરમ મિત્ર છે અક્ષય ચૌહાણ, કે જે આર્મીમાં આવેલો છે. તો એ રજા મૂકીને ગામડે આવે છે અને અમારો ફાઇનલી પ્લાન બને છે દ્વારકા જવાનો. બટ એમાં એવું થયું કે ઘરે પરમિશન નહોતી મળે એમ. બટ ફાઇનલી અત્યારે લોચા ખતમ થયા છે. હમણાં મારા પપ્પાને કોલ કર્યો, મેં કીધું પપ્પા જવું છે, તો પેલા ના પાડતા હતા, કેમ કે હું જસ્ટ હમણાં થોડા દિવસ પહેલા જ અમદાવાદ આવ્યો હતો એટલા માટે. બટ હવે માની ગયા છે. તો તમારો ભાઈ ફાઇનલી જઈ રહ્યો છે દ્વારિકા નગરીના દર્શન કરવા મારા ઠાકર પાસે. અમે બધા ચાર ભાઈબંધો છે, લક્કી, હાર્દિક, અક્ષય અને હું, અમે ચાર જવાના છીએ. અને સાચું કહું તો એક્સાઇટમેન્ટ પણ થાય છે. જોઈએ હજી કઈ, એટલે આમ ફાઇનલ જ છે બધું કે દ્વારકા જવાનું જ છે. કદાચ વચમાં કઈ ન કરે નારાયણ થાય તો વાત અલગ છે, બાકી ફાઇનલી જવાનો છે તમારો ભાઈ. હું કાલે કદાચ અહીંથી નીકળી જઈશ ગામડે જવા માટે. અને તમારો ફાઇનલી તમારો ભાઈ 25 તારીખે જઈ રહ્યો છે દ્વારિકા માટે. આમ ખૂબ એક્સાઇટમેન્ટ થાય છે, કેમ કે છે ને અમે છે ને 7 નવેમ્બર 2024ના દિવસે દ્વારકા ગયા હતા, મારે જ્યારે મારા 100K complete થયા હતા. અને હવે જઈશું 25 નવેમ્બર 2025ના રોજ. વિચાર કરો કેટલું એક્સાઇટેડ છું. એ જ મહિનામાં ફરી પાછા જઈ રહ્યા છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. ખુશીનો પાર નથી. ફાઇનલ તમારો ભાઈ જવાનો છે દ્વારકા. આ ખુશખબરી હતી. વચમાં થોડુંક થઈ ગયું હતું કે ના જવાનું ના જવાનું, બટ હવે જવાનું છે, ફાઇનલી થઈ ગયું છે. તો કાલ રાતે હું કદાચ નીકળીશ. મારે અહીંથી જવાનું છે સાળંગપુર, ત્યાં દર્શન પણ કરવાના છે. તો જોઈએ છે. ચાલો આ વાતો પર ફટાફટ લાઈક કરી નાખજો, લાઈક કરીને કોમેન્ટ કરો જય દ્વારકાધીશ. તો ફાઇનલી ગાઈઝ કોલેજે ગયો હતો, એનું થોડું કામ હતું એ ફિનિશ કર્યું, કે ફોર્મ લેવાનું હતું એ ફોર્મ લીધું. અને હવે અત્યારે છે ને પાછું હોસ્ટેલે જાઉં છું, કેમ કે કાલે પાછું રાતે નીકળવાનું છે. તો આજે બધા જે કોલેજના કામ હતા એ ખતમ કરાતા. અત્યારે યુનિવર્સિટીમાં છું. આ યુનિવર્સિટીનો નજારો છે, શાંતિ છે અત્યારે, બહુ પરમ શાંતિ છે. અને સાચું કહું તો હવે ડેલી વ્લોગ બનાવવાનું એટલા માટે ચાલુ કર્યું કે તમારા ભાઈ છે ને પાવર બેંક લઈ લીધું છે. બતાવું તમને પાવર બેંક. જુઓ પાવર બેંક છે. આ પાવર બેંક તો હાથમાં છે ને ઓલું છે ને એટલે બતાવું છું અમને. આ પાવર બેંક છે. તો ફાઇનલ તમારા ભાઈ ન્યૂ એડેડ પાવર બેંક લઈ લીધું છે અને આ પાવર બેંક તો હવે સાથે જ રહેશે. 10,000 એમએચની બેટરીનું પાવર બેંક છે. તો હવે તમારા ભાઈના ચાર્જરની જો પ્રોબ્લેમ રહેતી ને એ હવે સોલ્વ થઈ ગઈ છે. એટલે હવે ડેઈલી વ્લોગ બનવાના ચાલુ થઈ ગયા છે. એટલે હવે ડેઈલી વ્લોગ આવશે ને મજા આવશે એવા વ્લોગ બનાવીશું. અને તમારો હવે ફાઇનલ દ્વારકા છે, એટલે દ્વારકાના વ્લોગ તો જોરદાર બનવાના છે ને એ પણ મારા બધા કલેજાઓ સાથે, એટલે મજા આવશે. આગળ કેવું થયું ખબર છે, એમાં એવું કે બે ત્રણ છોકરીઓ સામે ઊભી હશે તો મને જોઈને સ્માઇલ કરી દીધી, એટલે મીન્સ કદાચ મને ઓળખતી હશે એઝ અ ફેન ફોલોવર તરીકે. તો મને હસવું આવતું હતું, એ કન્ફ્યુઝ હતા કે હું જ છું કે નહીં એમ. એટલે પછી મને એવું લાગ્યું કે હા, મારા ફેન ફોલોવર છે. પછી હું નીકળ્યો તો મને પાછળ જોતી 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 આમ, એટલે આમ શું કે જાણે શું કે જાણે કોઈક આમ મને શું કહે ખતરનાક નજર જોતું હોય ને એવી રીતે. એટલે પ્લીઝ મારા ફેન ફોલોવર, હું તમને દેખાવ તો મને ડાયરેક્ટ મળી શકો છો, વાત કરી શકો છો. આવી રીતે જોશો ને તો મને છે ને એમ લાગશે કે ઓહ my God, live બધી ઘટનાઓ જિંદગીમાં ડેઈલી બનતી હોય છે. લોકો મીન્સ મારા ફેન ફોલોવર હોય પણ હું કે મને ડાયરેક્ટ બોલાવતા શરમાતા હોય એવું થતું હોય છે, એટલે ડાયરેક્ટ બોલાવી લો, કોઈ જ વાંધો નથી. અત્યારે છે ને સમરસના રસ્તે છું અત્યારે અને જઈ રહ્યો છું શાંતિથી. તો ચાલો હોસ્ટેલે ફટાફટથી પહોંચી જઈએ. તો ફાઇનલી ગાઈઝ અત્યારે છે ને અમે શું કહેવાય, મારો ભાઈ દોડે જાય. હવે ભાઈ થેલીમાં હતું એ તો સાચું બોલ, થેલીમાં હતું.
ખજાના ખજાના.
આ થેલીમાં તમને ખબર શું છે? સરપ્રાઈઝ છે. એમાં હું છે આ થેલીમાં છે ને શર્ટ ભાઈ લઈને આવ્યો છે, કારણ કે છે ને આજે મારા વિડીયો બનાવવાના છે. કેમ કે કાલે હું જતો રહીશ એટલે અઠવાડિયું હું અહીં નથી અમદાવાદમાં.
એ કહેતા નહીં ક્યાં જવાનું,
એટલે શું કહેવાય, શું કહે છે?
કહેતા નહીં ક્યાં જવાનું છે, સરપ્રાઈઝ આપો.
ના, એ તો મને ખબર પડી ગઈ કે ભાઈ તમારો દ્વારકા જાય છે, એટલે એ તો ખબર પડી ગઈ, એટલે વાંધો છે નહીં. એટલે આજે જેટલા વિડીયો બને એટલા વિડીયો બનાવી નાખીએ. કોલેજનું કામ ખતમ થઈ ગયું છે અત્યારે. અમે કે આપણે કઈ જગ્યાએ છીએ? આ જગ્યા કઈ કઈ એરિયા? વાડજ એરિયા છે. આગળ મેટ્રો સ્ટેશન છે, સૂરજનારાયણ દેખાય છે અને આખું શું કહેવાય ઘર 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 નગરું છે. તો ચાલો વિડીયો બનાવી નાખીએ થોડા ઘણા. ફાઇનલી ગાઈ છે ને બહુ બધા વિડીયો શૂટ કરી નાખ્યા, થકાઈ ગયું છે. વિડીયો શું કહેવાય બનાવતા બનાવતા વ્લોગ બનાવવાનું મન નહોતું થયું. અને મારા વિશાલભાઈ આવી ગયા હતા. વિશાલભાઈ દ્વારકાધીશભાઈ.
ભાઈબંધ ફોટો પાડો ને યાર.
અને આ જો આ છે ને ક્યારનો નકરા શર્ટ જ બદલાવે છો. હે સાચી વાત, નકરો શર્ટ જ બદલાવે જ ને યાર. મારે ભાઈ એક તાકાત બોલ દે, એક તાકાત બોલ દે. તાકાત જય તો છે ને હવે છે ને આવો મળ્યા ભાઈ. હવે છે ને ગાય છે આપણે છે ને શું કે 6-8 દિવસ, 8 દિવસ પછી છે ને પાછા મળવાના છે આ બધા.
કલે યાર, તમારા વગર તો ફાવશે નહીં મને યાર.
રહેવા દે હવે.
મને નહીં ફાવે કલિયા.
અરે અરે મારા કલે જાઓ. તો હાલો હવે છે ને હોસ્ટેલ જવાનું છે અને આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી દઈશું, કેમ કે છે ને અત્યારે વ્લોગ સમાપ્ત કરવાનો ટાઈમ થઈ ગયો છે, વિડીયો એડિટ કરવાનો છે. બસ એ બંધા. હવે મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. વ્લોગ કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. અને અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે, તો આપણે વ્લોગને કંઈ કરી દઈએ છીએ સમાપ્ત. મળીએ છીએ કાલે. કાલે જવાનું છે આપણે સાળંગપુર જવાનું છે, તો મળીએ છીએ ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.